દઝાડતી ગરમીએ બરફ ઉદ્યોગને ઓગાળી રહ્યો છે. માંગ સામે પ્રોડક્શનમાં ઘટાડો તેમજ જળ સમસ્યા વધી રહી છે. પિસ્તાલીસો થી પાંચ હજાર ટન બરફની માંગ સામે ચાર હજાર ટનની નીચે ઉત્પાદન થઈ રહ્યું છે. પોષણક્ષમ ભાવ ન મળવા સાથે ફાર્મા, ડાઇસ અને ઇન્ટરમીડિયેટ ઉદ્યોગ મંદ પડતા તેની અસર બરફ ઉદ્યોગો પર પડી રહી છે.
એપ્રિલમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે, ત્યાં ઉદ્યોગ હવે પોતાના પ્લાન્ટમાં તેમના રસાયણનું તાપમાન ના વધે તે માટે વાતાવરણ ઠંડુ કરવા મથામણ કરી રહ્યા છે, જેને લઈને બરફ ઉદ્યોગમાં બરફની માંગમાં વધારો જોવા મળ્યો છે. જો કે આ વધારો બરફ ઉદ્યોગો માટે તેજી લાવવાના બદલે મંદ પડી રહ્યો છે. જેમ જેમ ગરમીનો પારો ચડી રહ્યો છે તેમ તેમ ઉદ્યોગોમાં પ્રોડક્શન લોસ થઈ રહ્યું છે, તો પાણી પુરવઠો જરૂરિયાત મુજબ ના મળી રહેતા બરફ ઉત્પાદનમાં ઘટાડો થઈ રહ્યો છે. ઉનાળામાં બરફની માંગમાં ઉછાળો આવતો હોય છે, ત્યારે અંકલેશ્વરમાં ઉદ્યોગોને હાલ પિસ્તાલીસોથી પાંચ હજાર ટન કરતાં વધુ બરફની માંગ છે, જે સામે બરફ ઉદ્યોગમાં ઉત્પાદન ચાર હજાર ટનની નીચે આવી રહ્યું છે. દસ વર્ષ પૂર્વે અંકલેશ્વરમાં ત્રીસથી વધુ બરફ ઉદ્યોગો ધમધમી રહ્યા હતા. ઉત્પાદન સામે પોષણક્ષમ ભાવ ન મળતા તેમજ ફાર્મા અને ડાઇસ ઉદ્યોગમાં આવેલી મંદીને લઈને બરફ ઉદ્યોગ સર્વાઈવલ કરવું મુશ્કેલ બન્યું હતું, જેની અસર એ એ ઊભી થઈ છે કે આજે ત્રીસ આઈસ ફેક્ટરી પરથી પંદર આઈસ ફેક્ટરી જ બચી છે. એક તરફ ગરમીને લઈને ઔદ્યોગિક બરફની માંગમાં વધારો જોવા મળ્યો છે. આ વચ્ચે ગરમી વધતા ઉત્પાદન ઘટ્યું છે અને ખર્ચ વધી રહ્યો છે, તો બીજી તરફ ઉદ્યોગ ગૃહો cooling dome, chilling plant, ice maker ઊભા કરતા બરફ ઉદ્યોગોને ફટકો પડી રહ્યો છે. માંગ વધવા છતાં બરફ સમય.